વિદ્યાર્થીઓ અને વાલીઓ, દુઃખના સમાચાર છે. કેન્દ્ર સરકારની, ભારત સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખ્યું છે. જો એમસીસી ના પોર્ટલ પર ઉપર શું લખ્યું છે? ભારત સરકાર, Government of India, Ministry of Health and Family Welfare. સ્ટુડન્ટનું welfare નથી કરતી આ કાઉન્સેલિંગ. જો ત્રીજા રાઉન્ડમાં તો નવી નવી કોલેજો એનએમસી મોડે મોડે પરમિશન આપતી હતી, એટલે એનએમસીના કારણે એમસીસીએ ત્રીજું રાઉન્ડ મોડું કર્યું, એ બધાને ખબર છે. સીટો મોડી મોડી આપી, પહેલે સીટો કાપી લીધી, પછી ધીરે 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 કરીને જે નવ કોલેજોને ડિબાર્ડ કરી હતી એ બધાને સીટો પાછી આપી દીધી, વધારી પણ દીધી. તો એનએમસીના કારણે ત્રીજું રાઉન્ડ મોડું થયું, એ બધાએ જોયું આપણે. રોજ કંઈ ને કંઈ કંઈ ને કંઈ એનએમસી વધારતી હતી એક બે દિવસ, એક બે દિવસમાં, અને એમસીસી તે મુજબ પોતાનો રાઉન્ડની ડેટ એક્સટેન્ડ કરતી હતી. હવે ચોથા રાઉન્ડમાં સ્ટ્રે વેકેન્સીમાં તો કોઈ કોલેજ નવી આવી નથી, કોઈ સીટનો વધારો થયો નથી, તે છતાં એમસીસી ડેઇલી ફરી એની ચોઇસ વધારે છે. એનો ચોઇસની લાસ્ટ ડેટ અગિયાર તારીખ હતી. સ્ટ્રે વેકેન્સીની અગિયાર તારીખ ચોઇસની લાસ્ટ ડેટ હતી. બાર તારીખે નહીં, નવ તારીખ, નવ તારીખ સુધી ચોઇસ હતી. સ્ટ્રે વેકેન્સીની નવ તારીખ છેલ્લો દિવસ હતો ચોઇસ ફિલિંગનો, અને દસ અગિયાર પ્રોસેસિંગનો ટાઈમ હતો, અને બાર તારીખે રિઝલ્ટ ડિક્લેર થવાનું હતું. બાર તારીખે આજે રિઝલ્ટ ડિક્લેર થવાનું હતું ને લાસ્ટ ડેટ એની ચોઇસની નવ નવેમ્બર હતી. પણ એણે નવથી વધારીને પછી શાંત જ રહ્યું. નવ વાગે તો કોઈ આપ્યું જ નહીં એને નોટિફિકેશન, ને પછી ડાયરેક્ટ આપ્યું અગિયાર તારીખનું કે તમે અગિયાર તારીખ સુધી ચોઈસ છે તે કરી શકો. અગિયાર પછી એણે આપ્યું તમે બાર તારીખ સુધી ચોઈસ કરી શકો. ગઈકાલે એણે બાર કર્યું હતું અને આજે ફરી હવે એણે તેર કરી નાખ્યું છે કે તેર તારીખ સુધી તમે ચોઈસ કરી શકો. જો આ એમનું શેડ્યુલ છે એમસીસીનું. આમાં એણે હજુ પણ કોઈ ચેન્જ કર્યું નથી, પણ એ પોતાની મરજી અનુસાર બનાવે ને પોતાની મરજી અનુસાર જ પોતાનો ટાઈમ ટેબલ તોડે. તો આમાં લખ્યું છે, જો ચોઇસ ફિલિંગ જે છે એ પાંચથી નવ સુધી હતી. પાંચ નવેમ્બરથી નવ નવેમ્બર, દસ અને અગિયાર પ્રોસેસિંગ હતું સીટ એલોટમેન્ટનું અને બારનું રિઝલ્ટ હતું. પણ એને ચોઈસને નવની જગ્યાએ દસ, દસની જગ્યાએ અગિયાર, અગિયારની જગ્યાએ બાર અને બારની જગ્યાએ આજે તેર કરી નાખી છે. એટલે એડમિશન કમિટીએ આપણને શું કહ્યું કે એમસીસીનું રિઝલ્ટ ડિક્લેર થશે, પછી જે લોકોને ત્યાં સીટ એલોટ થશે એ લોકોના નામ વીડ આઉટ કરવામાં આવશે, મેરિટ લિસ્ટમાંથી કમી કરવામાં આવશે, પછી રિઝલ્ટ ડિક્લેર થશે. અને આપણને સમય આપ્યો છે તેર તારીખે રિઝલ્ટ ડિક્લેરેશનનો.
ગુજરાત એડમિશન કમિટીએ. તો હવે આ પોસિબલ નથી. આવતીકાલે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ ડિક્લેર થવાનું નથી અને આયુર્વેદ હોમિયોપેથ માટે એને ચૌદ તારીખ આપી છે ને એને કહ્યું છે કે જો એમસીસીનું મોડું થશે તો અમે આયુર્વેદનું રિઝલ્ટ ડિક્લેર કરી દઈશું. એટલે હવે માઠા સમાચાર શું છે? દુઃખના સમાચાર કે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલે ડિક્લેર થશે. એટલે જેમને એમબીબીએસમાં ટ્રાય કરવી છે એ લોકો ફસી ગયા છે. એમ આયુર્વેદ હોમિયોપેથમાં રિઝલ્ટ ડિક્લેર થશે ને સિંગલ યુઝર આઈડી હશે તો એનું એમબીબીએસમાંથી નામ કમી થઈ જશે અને જો ડબલ યુઝર આઈડી હોય તો નામ કમી ના થાય. પછી આયુર્વેદનું રિઝલ્ટનું જોઈને પછી એમબીબીએસમાં શું રિઝલ્ટ આવે, બંને રિઝલ્ટ જોઈને કોઈ એક જગ્યાએ કન્ફર્મ કરી શકે. જો બંને જગ્યાએ મળતું હોય તો એના સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થશે, પણ કોઈ બી એક જગ્યાએ કરી શકે. પણ બંનેમાંથી એક જગ્યાએ મળે તો એક જ જગ્યાએ એ કન્ફર્મ કરી શકશે અને દસ હજાર પાછા મળશે. એટલે હવે શું છે કે આપણું આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલે આવવાનું છે, એમબીબીએસ બીડીએસનું પાછળ ધકેલાઈ ગયું છે એમસીસીના કારણે. એમસીસી કોણ છે? કેન્દ્ર સરકાર, ભારત સરકારની કાઉન્સેલિંગ સિસ્ટમ છે. હોપલેસ કાઉન્સેલિંગ સિસ્ટમ છે. કોઈ કોલેજ વધી નથી, કોઈ સીટ વધી નથી, તે છતાં ડેઇલી ચોઇસ ફિલિંગ વધારતી જાય છે, વધારતી જાય છે, વધારતી જાય છે ને એના કારણે એમબીબીએસ લેવાવાળા સ્ટુડન્ટ મેન્ટલી હેરાન થાય છે. હા, ટેન્શનમાં રહે છે બધા, શું થશે, શું થશે, વરસ બગડી જશે, નીટની તૈયારી કરવી પડશે, શું થશે કે એડમિશન લઈ લઈએ. ચેનલ સાથે જોડાયેલા રહો જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.